Gir Somnath જિલ્લાના ગીર ગઢડા તાલુકાની અંદર સૌથી મોટું અત્યારે ડિમોલેશન છે તે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. ગીર ગઢડા ઉના રોડના દ્રશ્યો છે આ, અને જ્યાં ગીર ગઢડા સેવા સદન છે, મતલબ કે મામલતદાર કચેરી છે, તાલુકા પંચાયત છે, આ તમામ જગ્યા ઉપર ડિમોલિશન છે તે આજે હાથ ધરવાનું છે. પરંતુ જે લોકો છે તેણે સ્વેચ્છાએ સૌપ્રથમ લોકોએ પોતાની જાતે જ પોતાના જે દબાણો કરેલા છે એ દૂર કર્યા છે અને અહીંયા પર આ જે રોડની આસપાસનો વિસ્તાર છે તે સંપૂર્ણ જોઈ શકાય છે, દૂર સુધી આ વિસ્તારને ખાલી કરવામાં આવ્યો છે અને લોકો છે તે હાલ સ્વેચ્છાએ દબાણો હટાવી રહ્યા છે. તંત્રનું બુલડોઝર છે તે અત્યારે જામવાડા રોડ ઉપર ચાલી રહ્યું છે, પરંતુ આ તરફના દ્રશ્યો બતાવીશ. આ તમામે દબાણો છે જેને લોકોએ જાતે જ દૂર કરવાની તૈયારીઓ કરી છે. આ જુઓ, બંને સાઈડ, રોડની બંને સાઈડ છે તે અત્યારે સ્વેચ્છાએ દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. હાલ જે કલેક્ટરનું અથવા તો જે તંત્રનું જેસીબી છે, આ જેસીબી નજીકમાં જ બીજો રોડ છે જામવાડા ગીર ગઢડાને જોડતો રોડ, તે રોડ પર અત્યારે તંત્રનું બુલડોઝર છે તે ફરી રહ્યું છે અને થોડી વારમાં અહીંયા પર આ બુલડોઝર ફરે તે પહેલાં જ સ્વેચ્છાએ અહીંયાના જે લોકો હતા, જે વેપારીઓ હતા, જેની અહીંયા પર દુકાનો હતી, આ દુકાનોને હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. બિલકુલ ગીર ગઢડા મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત, મતલબ કે આ સામે દેખાય છે તે સેવા સદન છે અને આ સેવા સદનની બિલકુલ નજીકનો વિસ્તાર છે જ્યાં હાઈવે છે ગીર ગઢડા ઉનાને જોડતો. આ હાઈવે પર જે દબાણો હતા એને હટાવવાની નોટિસ આપવામાં આવી હતી. તંત્રનું આજે બુલડોઝર અહીંયા પર પહોંચ્યું છે, જો કે અન્ય રસ્તા ઉપર છે અને અહીંયા પર પહોંચે તે પહેલાં જ આ લોકોએ સ્વેચ્છાએ દબાણો છે તે હટાવવાની કામગીરી હાથ ધરી છે. કોની છે? તમારી? એમનો સાચું હોય કે?